દીવમાં પ્રવાસને વેગ મળે તે હેતુથી કેન્દ્ર સરકારે વિવિધ સ્થળોને વિકાસ કર્યો, જેમાં દીવ એરપોર્ટ નજીક બીચ પર ડાયનાસોર પાર્ક પણ બનાવ્યો હતો, પરંતુ હવે તે પાર્ક ખંડેર બન્યો છે. કેવી હાલત છે, આવો જોઈએ.
સંઘ પ્રદેશ દીવ એટલે ગુજરાતીઓની પહેલી પસંદ. અહીં બીચથી લઈ વિવિધ સ્થળો છે જે પ્રવાસીઓને આકર્ષે છે અને તેમાંનું જ એક છે એરપોર્ટ પાસે બીચ પર બનેલું ડાયનાસોર પાર્ક. દીવમાં આવતા તમામ પ્રવાસીઓ નાગવા બીચ જાય એટલે ડાયનાસોર પાર્ક આવે અને આ પાર્ક બાળકોને ખૂબ પસંદ આવે છે. પરંતુ હવે આ પાર્કની હાલત જુઓ. યોગ્ય રખરખાવના અભાવે પાર્કની હાલત બદથી બદતર બની ગઈ છે. ક્યાંક ડાયનાસોરની પૂંછડી તૂટી ગઈ છે તો ક્યાંક પેટમાં બાકોરું પડી ગયું છે. દરિયાઈ જીવના સ્ટેચ્યુ રાખેલા છે એ પણ તૂટી ગયા છે. એટલે કે પ્રવાસીઓને આકર્ષતા ડાયનાસોર પાર્કની હાલત ખરાબ છે.
છોકરાઓને એન્જોયમેન્ટ કરવા માટે પણ અહીંયા પૂરતી વ્યવસ્થા છે નહીં. પાર્કિંગનું બી ખાસ છે નહીં. પાર્કિંગ કરવા માટે સ્પેશિયલ ચાર્જ લે છે અને જેટલી વાર એક્ઝિટ કરો એટલી વાર ચાર્જ માંગે જ છે અહીંયાથી. અને બીજું કે રાઇડિંગનામાં એવા બધામાં કોઈ ખાસ છે નહીં, છોકરાઓ એન્જોયમેન્ટ કરી શકે પ્રોપર તેવી બિલકુલ અહીંયા સુવિધાઓ નથી. પ્લસ અહીંયા છે ને વોશરૂમ માટે છોકરાઓને જવું હોય તો એ બી બંધ છે, તાળા લાગેલા છે વોશરૂમમાં. છોકરાઓને કંઈ બદલવું હોય યા જવું હોય તો શું કરવું એના માટે એના માટે પૂરતી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી નથી.
ડાયનાસોર પાર્ક બાળકો માટે ખૂબ પસંદીદા જગ્યા છે, કારણ કે અહીં વિવિધ રમતોના સાધનો પણ છે. પરંતુ હવે એ સાધનો કોઈ જ કામના નથી રહ્યા. લસરપટ્ટીથી લઈ તમામ રમતગમતના સાધનો તૂટેલી હાલતમાં જમીનદોસ્ત પડ્યા છે. આ મુદ્દે પ્રવાસીઓ શું કહી રહ્યા છે એ પણ સાંભળો.
यहाँ पे आए हैं तो यहाँ पे प्रॉपर सुविधा नहीं है। डायनासोर पार्क नाम सुन के आए थे, बट यहाँ पे कोई भी राइडिंग सही नहीं है, सब कुछ टूटा फूटा है। प्लस यहाँ पे जो भी है पार्किंग का चार्ज ले रहे हैं, उस तरह से व्यवस्था नहीं दे रहे हैं। प्लस जो भी बाथरूम वगैरह की सुविधा यहाँ पे प्रॉपर नहीं है, सब कुछ लोग मारा मारा हुआ है।
क्या कहना चाहोगे?
प्रशासन से यही कहेंगे कि यहाँ पे अच्छी सुविधा दिया जाए, राइडिंग अच्छे से किया जाए, व्यवस्था किया जाए, बाथरूम की सुविधा दिया जाए, पार्किंग का अच्छा सा कुछ सेटिंग किया जाए।
દીવમાં તમે શૌચાલય યુઝ કરો તો પણ તેના રૂપિયા ચૂકવવા પડે, પરંતુ ડાયનાસોર પાર્કમાં શૌચાલયને જ તાળા મારી દેવામાં આવ્યા છે, જેથી પ્રવાસીઓને ભારે મુશ્કેલી પડે છે. બીચ પર જાડી ઝાંખરા પર ઉગી નીકળ્યા છે. આમ દીવમાં સ્થાનિક પ્રશાસન ઊંઘતું નજરે ચડ્યું છે.
દીવમાં રોજ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, વિવિધ બીચ રાઇડ અને વિવિધ જગ્યાઓ પર ફરવાનો આનંદ માણે છે, પરંતુ સુવિધાના નામે બધું જ ખાડે જોવા મળ્યું. એક તરફ સરકાર કેન્દ્ર શાસિત પ્રદેશોના વિકાસ માટે અને પ્રવાસનને વેગ મળે તે માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, જ્યારે બીજી તરફ સ્થાનીય તંત્ર લોકોને આકર્ષતી જગ્યાઓની જાળવણી કરી શકતું નથી. તેવામાં ખંડીર બની ગયેલા ડાયનાસોર પાર્કની સ્થિતિ સુધારવા માટે સ્થાનિક અધિકારીઓ ક્યારે જાગે છે તે પણ જોવું રહ્યું. બુલેટિનમાં આગળ વધીશું, પરંતુ હાલ રોકાઈશું.